શિક્ષકગણ અને શાળા સંચાલકો દ્વારા વરિષ્ઠ પત્રકાર શ્રી અભયસિંહ રાવલનું ફૂલમાળા પહેરાવી તેમજ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી શ્રી અભયસિંહ રાવલ દ્વારા તાલુકાના વિવિધ ચાર શાળાઓમાં બાળકો માટે ભોજન અને નાસ્તાનું સુંદર આયોજન કરી નોટબુક પેન્સિલ રબડનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં નીચે મુજબની શાળાઓના સમાવેશ થાય છે પ્રતાપપુરા બક્ષી પંચ આશ્રમ શાળા પ્રતાપપુરા વર્ગ પ્રાથમિક શાળા દેગાવાડા બક્ષી પંચ આશ્રમ વડેલા બક્ષી પક્ષ આશ્રમ શાળા ભોજનમાં પીરસાઈ મિજબાની પોતાના જન્મદિવસે મોંઘા ખર્ચા કરવાને બદલે આશ્રમ શાળાના જરૂરિયાત મંદો બાળકો સાથે સમય વિતાવી તેમની જઠ રાગની તૃપ્ત કરવાનું વરિષ્ઠ પત્રકાર શ્રી અભયસિંહભાઈનું આ કાર્ય સમગ્ર પંથકમાં પ્રશંસા પામી રહ્યું છે આ પ્રસંગે બાળકોને ગરમા ગરમ સમોસા કચોરી દાળ ભાત અને મીઠાઈ હતા પત્રકાર શ્રીએ એ સ્વયં બાળકો વચ્ચે હાજર રહીને તેમને ભોજન કરાવી જન્મદિવસની સાચી ખુશી અનુભવી હતી ચારે શાળાઓનો સ્ટાફ ગણ તેમજ બાળકોએ પણ હોશે હોંશે ભોજનનો આનંદ માણ્યો હતો ચારે શાળાઓના શિક્ષક ગણ સંચાલકો અને બાળકોએ તેમને દીર્ધાયુ અને તેજસ્વી જીવનની મંગલ કામનાઓ પાઠવી હતી મોટા હાથી ધારા હસ્તેશ્વર મહાદેવ મંદિર ખાતે પણ મહાદેવના દર્શન કરી આદરણીય મહંત શ્રી તુરંતરી બાપુજીના આશીર્વાદ લઈ ફૂલમાળા પહેરાવી શ્રીફળ આપી સાલ ઓઢાડી મોં મીઠું કરાવી જન્મ દિવસની ઉજવણી કરવામાં આવી હતી વિરચિત દિનેશકુમાર દિનેશ ઘેટી સાથે દીપક રાવળ દાહોદ લીમખેડા પહેલા હું મારો પરિચય આપી દઉં છું કે અમે ઘણા પણ અખબારોમાં કામ કર્યું છે જેવા કે સંદેશ ગુજરાત સમાચાર દિવ્યભાસ્કર ગુજરાત મિત્ર તેમજ પચીસ થી ત્રીસ અન્ય અખબારોમાં પણ કામ કરી ચૂક્યો છું અને ટીવી ચેનલની અનેક ચેનલો પણ કામ કરી ચૂક્યો છું તો મને જણાવતા એક આનંદ થાય છે કે મારો જન્મદિવસ હોય ત્યારે ઘણા લોકો એમનો જન્મદિવસ કેક કાપીને કે કોઈ મોટી મોંઘી હોટલોમાં પાર્ટી મનાવીને જન્મદિવસની ઉજવણી કરતા હોય છે ત્યારે મને મનમાં એવું થયું કે મારે આ વખતે જન્મદિવસની ઉજવણી બાળકોને નાસ્તો તેમજ ભોજન આપીને કરાવવાની છે મારા માટે જન્મદિવસ એટલે કે માત્ર કેક કાપવી કે પાર્ટી કરવી એ નથી એક પત્રકાર તરીકે મેં આજની ઘણી વરવી વાસ્તવિકતા જોઈ છે તેથી આ વખતે એ બાળકોને ભોજન કરાવીને મારો દિવસ સાર્થક કરવાનું નક્કી કર્યું નિર્દોષ બાળકોને ચહેરા પરનું સ્મિત અને તૃપ્તિનો ભાવ જોયા પછી મને જે સંતોષ મળ્યો છે તે કોઈ પણ મોંઘી ભેટ કરતા અનેક ગણો મોટો છે હું માનું છું કે જ્યારે આપણે આપણી ખુશીઓમાં વંચિતોને સામેલ કરીએ છીએ ત્યારે સાચી ઉજવણી થાય છે મારો આ નાનકડો પ્રયાસ સમાજમાં સેવા ભાવના જગાડવા માટેનો એક નમ્ર સંદેશ હું તેના માટે બે પંક્તિ બોલીશ જી મારા માટે જન્મદિવસ એટલે માત્ર કેક કાપવી કે પાર્ટી કરવી એ નથી એક પત્રકાર તરીકે સમાજની ઘણી વરવી વાસ્તવિકતા જોઈને તે જોઈ છે તેથી આ વખતે મેં બાળકોને ભોજન કરાવી મારો દિવસ સાર્થક કરવાનું નક્કી કર્યું છે નિર્દોષ બાળકોના ચહેરા પરનું સ્મિત અને તૃપ્તિનો ભાવ જોઈ પછી મને જે સંતોષ મળ્યો છે તે કોઈ પણ મોટી ભેટ કરતા અનેક ગણો મોટો છે હું માનું છું કે આપણે આપણી ખુશીઓ વંચિતોને સામેલ કરીએ છીએ ત્યારે જ સાચી ઉજવણી થાય છે મારો આ નાનકડો પ્રયાસ સમાજ સેવાના જગાડવા માટે

mọi người biết đến cái gì mọi người biết đến cái gì mọi người biết दो चॉकलेट केक ना उधर लाइसन अभी बेबी प्रॉब्लम नहीं छोकरिया है बस एक लाइन लिखो हमें उधर नहीं बच्चे बिजा तैयार कर दे ये दे बच्चे बस ओ आ गए तो ये लाइन बाकी एक